હા સાહેબ.
ભાઈ પછી હું કામમાં હતો ને પછી તમારી વાત નહોતી, બાર ગામ હતો, સમજ્યા?
હા.
એમને એને લીમડો તમારા ઘર પાસે છે એટલે હું કોઈ કઈ રીતે લીમડો એને નડતરરૂપ થાય છે, કોઈ પહેલેથી નડતો આવે છે?
એમાં શું છે સાહેબ, એને છે ને ઈ ન્યા રહેતા નથી, બરોબર?
હમ.
અને મારા કરાની હરો હશે, મારું મકાન ન્યા અમે રહીએ છીએ.
હમ કયો વિસ્તાર કેવાય?
ઈ નવાપરા વિસ્તાર કહેવાય.
એ નવાપરા વિસ્તાર, તાલુકો કયો લાગે?
તાલુકો ખાંભા.
ખાંભા તાલુકો અને નવાપરા ગામ.
હા, નવાપરા ગામ.
હમ. એટલે એમ નહીં, એને લીમડો કાપવાનું કારણ શું કે કઈ ભાઈ કોઈ નડતર રૂપ છે, કોઈ પેલા દેવી દેવતાનો લીમડો એવું કઈ છે?
નહીં નહીં, મેં જાહેર્યો છે ઉપરથી, મારે મકાનના નળિયા ફોડતા હતા ને ડાળીઓ આવતી હતી મારા મકાન ઉપર.
હમ.
એટલે મેં ડાળ્યું કાપ્યું છે.
હમ.
એ ભાઈ મારા બાને ગાળું દઈ ગયા.
હમ.
એવું છે.
એટલે લીમડો ખાલી કાપ્યો એમાં ગાળ્યું દઈ ગયા?
હા.
અને આખો તમે નથી કાપ્યો એટલે જાહેર એટલે ખાલી ટૂંકમાં ડાળ ઉપર ઉપરથી તમે કાપી તમારા મકાનમાં.
હા, ઉપરથી ડાળ્યું. હા, મારા નળિયા મારા નળિયા ફોડતા ને ઈ ડાળ્યું મેં કાપ્યું.
હમ.
એમાં ઈ મારા બાને ગાળું દઈ ગયા.
હમ. એટલે એમ નહીં, એને એવું હશે કે ભાઈ લીમડો કાપવાથી અમારે આમ થયું ને અમારે સારું છે ને એવું કઈ હતું?
એટલે ઈ તો અહીંયા રહેતા જ નથી સાહેબ, પડતર છે એનું અહીંયા એમણે.
પડતર છે, પણ એને કઈ એવી માન્યતા કઈ પેલું આમાં ભાઈ એમ તો કોળી સમાજમાં મોટા ભાગે અંધશ્રદ્ધામાં વધારે માને ભાઈ, સમજ્યા?
હા હા.
અને અંધશ્રદ્ધામાં માની અને કોકને નુકસાની પહોંચાડવી, કોઈને હેરાન કરવા, એ એ મોટા ભાગે આવું બનતું આવતું હોય છે કે ભાઈ આ મારી શ્રદ્ધા હતી ને આ શ્રદ્ધામાં તમે દખલ પહોંચાડો છો.
હા. નહીં. હા ઈ હા ઈ
અથવા નથી કહેતા કે ભાઈ દાણા જોવા જાય છે, રેડી દાણા જોવાળો ભૂવો સાચો છે ખોટો છે આપણે કોઈ દી નક્કી નથી કર્યું બારે ભાઈ.
હા. હા હા.
તમે મારી વાત સાંભળી લ્યો પેલા.
હા.
રેડી, પછી સાચી ખોટી વાતો કરે અને લોકોમાં ભ્રમ ઘાલી દે એવા લોકો બનતા હોય છે.
હા. હા.
એક મને એવો કોલ આવેલો કે ભાઈ એ એના બેનને કેન્સર હશે, તકલીફ હશે, તો એણે કીધું કે ભાઈ દવાખાને જવાની કરતા બેટર છે કે આપણે દાણા નાખીને જોઈ લઈએ.
હા. હા.
એટલે ભુવા પાસે ગયા અને દાણા નાખીને જોયું તો એણે કીધું કાંઈ વાંધો નહીં, ઘરે કે આને આ રીતે આપણે ટૂંકમાં માતાજીની માનતા રાખવી પડશે.
હા.
માતાજીની શ્રદ્ધાથી દિલથી માનતા રાખો, પણ માતાજી તમે ભુવો માતાજીને જ પ્રસન્ન થઈને કે એવી વસ્તુ નથી. સાચો વ્યક્તિ હોય તો એને દિલથી પણ તમે માની શકો, માતાજી તમારી હારે હોય. ક્યારે માનો? તમે દિલથી માનો ત્યારે.
હા હા બિલકુલ.
તમે વિચાર કરો, પણ તમને કોઈ ભ્રમ ઘાલી દે કે તમારે આમ જ કરવાનું છે ને, એ છે તો કાળા માથાનો માનવી ને, એ જ્યાં આખી દુનિયાનો જન્મ થયો ત્યાં તો એને એ જે ખોટા આવા ભુવા હોય કે સાચા હોય બધાનો એક જ જગ્યાએથી જન્મ થાય છે, માના ઉંદરમાંથી નીકળે છે.
હા. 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 હા.
રેડી? પણ એ એમ કે તમારે આ કરવું પડશે અને આ નહીં કરો તમને આ નુકસાની જાવ, એ બેન ગુજરી ગયા. હવે ભુવાનો વાંક કાઢો કે દવાખાના વાળાનો, તમે શું કહો?
હમ.
એ તો દવાખાના થોડો કાઢવાનો હોય, ભવાનો જ હોય ને.
રેડી. આવી રીતે અંધશ્રદ્ધામાં ફેલાવી અને લોકોને નુકસાન કરવાનું કામ મોટા ભાગે આવા ભુવા કરતા હોય છે.
હા.
અને આપણે મુહિમ એટલે જ ચલાવીશ કે લોકો અંધશ્રદ્ધામાંથી બહાર આવે અને લોકો એમાંથી બહાર નીકળે અને લોકો એમાંથી લૂંટાય નહીં. કારણ એમની પૈસાની માંગણી કરતા હોય છે ઘણી જગ્યાએ, તમે જોયું હોય તો, પોતાના ખીચા ભરવા માટે.
હા હા.
તો ભાઈ તારા કામ કરો તો એમને એમ કરી નહીં, માતાજીની આડમાં પૈસા લેવા યોગ્ય થોડું છે?
હા.
આવું બનતું છે. એટલે આમાં મોટા ભાગે શ્રદ્ધાનો વિષય આવતો હોય કે ભાઈ અમારો લીમડો કેમ કાપ્યો ને કાપવાથી અમારા નુકસાની જાય તો અમને કંઈક થઈ જાય તો, આવું મોટા ભાગે બનતું હોય છે.
એ એમાં શું છે સાહેબ, એમાં શું છે સાહેબ, ઈ અહીંયા રહેતા નથી, પડતર છે એનું, બરોબર ને?
એટલે હું તમને કહું છું કે પેલા હમ
અમે અત્યારે રહીએ છીએ ને મારા મકાનને તકલીફ પડે છે.
હા, તમારા મકાનને તકલીફ પડે છે.
નળિયા. હા.
હા,
ને મેં જાર્યો ઉપરથી ડાળું કાપ્યું હતી, ઈ મારા બાને આવીને ગાળું દઈ ગયા, ઈ વાત છે, બીજું કાંઈ નથી એમાં.
સમજાઈ ગયો. એટલે ગાળું દઈ ગયા તમારા બાને એમ ને?
હા.
તો પછી તમે એનો કઈ વળતો જવાબ આપ્યો કે આમાં પોલીસ કેસ થાય, પોલીસ કેસ થાય તો લીમડો એક સાઈડમાં પડ્યો રહે, ફરિયાદો થાય, એવું તમે કઈ વાત કરી હતી એની હારે?
હવે એમાં શું છે, ઈ મારી પાસે તો ઈ આવ્યો જ નથી, મારા કાકા થાય.
હા, પણ તમારા તમારા કાકા થાય પણ માતા તમારી માતાને ગાળું જ દઈ ગયા ને ભાઈ.
હા, મારા બાને જ ગાળું દઈ ગયા છે, પણ મને તો ઈ બોલાવતા જ નથી અત્યારે હજી હાલમાં.
હા, તો ગાળું પણ નો જ દેવાય ને. તો તમે કેવું છે ને કે ભાઈ આમાં ફરિયાદ થઈ તો આપણે હેરાન થઈ જાય, જામીન દેવા પડે, કોઈ આમાં આડું ન આવે, કોઈ તકલીફ ઊભી થાય, આવું બધું બનતું હોય. એટલે કોઈને ગાળું દેવી યોગ્ય નથી ને. કાયદાની ભાષામાં તમે લોકોને તુકારો ન કરી શકો કે
અને એમાં એમ છે, મારા બા એકલા ઘેર હતા ને ઈ ન્યા એકલા ઘેર ગળી ગયા થાય.
છે. અને પછી ગાળું દીધી.
હા, ગાળું દીધી.
તમારે માડીએ શું કીધું?
મારા માડી તો પછી હું એને કે જ ને પછી ઈ લીમડાનું કેતા હતા ઈ કે આ તમારા બાપનો થોડો છે, હું લેવ કાપ્યો એમ.
એટલે તમે ટૂંકમાં લીમડો એટલે વૃક્ષ કાપવું તો ગુનો છે, આપણે ન કપાય. પણ તમે એમ કહો છો કે ખાલી મેં ડાળ્યું કાપી, ટૂંકમાં તમારા મકાનને નડતર રૂપ હતી એવું જ હતું ને?
હા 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 હા, ઈ તો મારે નળિયા છે ને ફૂટતા હતા ને ઈ જ ડાળું મેં કાપ્યું છે, ઈ આખો નથી કાપ્યો આપડે.
હમ
એવું છે સાહેબ.
ઠીક, સમજાઈ ગયું. એમાં એ ગાળો બોલવા મળે એમ ને?
હા, એમાં બોલવા મળે.
છે. એટલે પછી નકમ અંધશ્રદ્ધામાં વ્યા જાય કે અમારા લીમડાથી સારું હતું અને લીમડો કાપ્યો તો શું કર્યું, એવું કઈ નથી ને?
નહીં નહીં, ઈ તો અહીંયા રહેતા જ નથી, એનું પડતર.
નહીં, એના મનમાં એટલે રહેતા નથી એટલે જ કહું છું કે ભાઈ અમારા આ કરવાથી અમારે સારું થયું છે ને એટલે અમે લીમડો નથી કાપતા. આવી વાતે આવતી હોય.
હા
તમે આખી વાત સમજાવું હું કહેવા માંગુ છું?
હા, ઈ તો બરોબર છે, પણ આવે આ.
એના મનમાં શું છે, ગાળો દઈ ગયા એટલે એના મનમાં તો હું ચડ ઉતાર હાલતા છે, તમને ખ્યાલ નથી.
નહીં નહીં, હા ઈ બરોબર.
આવું બનતું હોય, તમે સમજ્યા આખી વાત?
હા.
એમ છતાં કાંઈ વાંધો નહીં, તમે એના નંબર મને વોટ્સઅપ કર્યા?
હવે નંબર મેં વોટ્સઅપ તમને સાંજે કર્યા હતા, બરોબર.
હમ.
એનું નામ મારા માધા કાકા છે ને એક મારા મધુ કાકા છે, મારે ઈ નંબર ઓલો તમને વોટ્સઅપ કરાવી ગયો, પછી મેં ડિલીટ માર.
તમારે જે આ બે હારે વાત કરવાની છે એની હારે મને વાત કરો. એટલે લીમડો એને હું નડે છે ને કઈ રીતનું છે એ હા, એ નંબર મને મોકલો એટલે એની હારે હું વાતચીત કરી લઉં કે એની પ્રોબ્લેમ ક્યાં છે, વાસ્તવિકતા શું છે, તમે સમજ્યા?
હા, તો એ નંબર મોકલું તમને અત્યારે. હા હા.
જ્યાં સુધી મૂળ સુધી ન જાય ને ત્યાં સુધી ખ્યાલ ન આવે કે એને ક્યાં તકલીફ થઈ છે.
હા, તે સારું, હાલો એ નંબર હું મોકલી દઉં.
તમે મને નંબર નાખો એટલે વ્યવસ્થિત એની જોડે વાત કરી લઉં ભાઈ, સમજ્યા? કે ગાળો દેવાથી તકલીફ થાય, ફરિયાદ થાય, પ્રોબ્લેમ થાય, આવું બધું થાય.
હા હા, તમને નંબર.
રેડી? અને જામીન દેવા પડે ને કોઈ આપણને પછી લીમડો સાઈડમાં રહી જાય ને આપણે ધક્કા ખાતા થઈ જાય પોલીસ સ્ટેશનના ને પ્લસ કોર્ટના.
હા હા.
કાંઈ વાંધો નહીં, તમે નાખો એટલે વાત કરી લો હો.
હા, લ્યો.
નાખો, હા.
હા. હા સાહેબ.
એ ભાઈ, મેં વાત કરી લીધી કે ભાઈ હું ખાલી કહેવા ગયો હતો કે આની પેલા ઝાડવા કાપી નાખ્યા હતા અને પછી ઝાડવા કાપી નાખ્યા હતા.
હા.
મેં કે ઠપકો આપ્યો કે એના માડી મને ગાળો દેવા મળે ઉપલબ્ધ કહેવાય કે પોલીસ કેસ કરશું.
એમાં હું છે ભરતભાઈ, મારા બાપા અત્યારે એક્સપરેટ થઈ ગયા.
હા. હમ
મારા બાપાએ બે ફેરું કાપેલો હતો, બરોબર, લીમડો.
હમ
તો એ કઈ બોલ્યા નતા.
હમ હમ
અને અત્યારે કાપ્યો ને તો ઈ મારા બા હતા ને તે બાંધવા આવ્યા હતા.
દરેક ગાય આવે, દરેક ગાય ગાય.
ના ના, મેં એને કહી દીધું છે કે ભાઈ કોઈ કેસ કબાડા કરે ને કોઈ કહીને કેસ કબાડા નથી કરવાના, છાના માના વ્યવસ્થિત રહ્યો.
હા હા
તો કે ના ના ભરતભાઈ, કે મારે કોઈ વસ્તુ નથી કરવું.
હા હા
મેં એને કહી દીધું, સમજ્યા?
હા.
એટલે જવા દેવાનું, મારે વાત થઈ ગઈ છે હો.
હમણાં એને બધા હમણાં
હા, તો આપડે તો ઈ જ આપડે બીજું શું હોય, મેં
એને હમણાં મારી
ના ના ના, એને કહી દીધું ભાઈ
કીધું છે.
જમન દાદા મારવા ગયા જો.
અમારા સંબંધિત થાય છે અને એ કે એવું કાંઈ છે નહીં કે ભરતભાઈ, પણ એ કે ઝાડવું કપાય ને.
હા
મેં કીધું ભાઈ ગુનો બને, ન કપાય કોઈને, પણ મેં કીધું એને કંઈક નડતો તો ને એને કાપ્યો છે. એટલે મેં વ્યવસ્થિત વાત કરી લીધી હતી કે ના ના ભાઈ, અમારે કોઈ વસ્તુ કરવા થતી નથી.
હા
એટલે મેં કીધું ભાઈ આમાં હોરાઈ જાઓ ને હેરાન થઈ જાઓ તમે, સમજ્યા?
હા હા
તો કે ના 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 ના, અમે કાંઈ ન કરીએ, હા, તમે ધ્યાન રાખજો.
હા.
આપણે છે ને મેં કહી દીધું મારી ભાષામાં
એ સારું, લ્યો સાહેબ.
હો. એ હા.
હા.